શું થયું?
વાહ, આજે તો પૈસા વસૂલ કરી નાખ્યા તમે.
વાહ વાહ વાહ, મારા મારા મારા, અરે ધક્કો મારો, હું ચાલુ ટ્રાય કરું જ છું.
અરે ચાલુ કરો.
મારા મારા ધક્કો, બસ હું નજીક જ છે engineer સાહેબ.
અરે હજુ કેટલું છે?
મારા ધક્કા, મારા ધક્કા, મારા મારા
અરે સુરભા, તમારા ટ્રેક્ટરે તો મને આજે ટ્રેક્ટર જેવો કરી નાખ્યો.
મારા engineer સાહેબ, જરા જરા જોરથી મારો, આ ફાસ્ટ દોડાવવું પડશે. આ મારા જરા જોરથી.
હવે મારાથી ધક્કો નહીં વાગે.
અરે આવો બહુ નજીક જ છે, આવું થોડોક ધક્કો મારશો એટલે પહોંચી જઈશું આપણે.
ના ભાઈ ના, હવે મારાથી ધક્કો નહીં વાગે. હવે ધક્કો.
અરે તમે તો engineer છો, હવે engineer ધક્કો મારે એટલે કેવું આમ હુરપાટ બાઈક જાય.
અરે હું engineer છું, ધક્કા વાળો નહીં. તમે ભાઈ મને પાછા મૂક્યા, મારો કંઈક રસ્તો કરો.
એક કામ કરીએ હવે છે ને, આ અહીં નજીક જ છે, મારું ટ્રેક્ટર અહીં નજીક જ છે, એટલે આપણે અહીંથી હેડતા જતા રહીએ.
હા હા, એ બરાબર.
શું કીધું engineer સાહેબ? અહીંથી બહુ બસ આવું આમ નજીક જ છે, એટલે હેડો હેડો તમે તારે હેડો હેડો. અરે વાહ, તમે તો જોરદાર લાગો છો ને, કાળો શર્ટ, કાળો પેન્ટ, અરે વાહ, આ કાળી ટોપી, પેલા કઈ ગયા? ચશ્મા, ચશ્મા બતાવો. અરે વાહ, કેવો લાગુ છું?
હજુ કેટલું દૂર છે?
બસ બસ, આવું નજીક હશે. હેડો હેડો, આવો આવો આવો. બસ આવું થોડુંક હશે. આવો આવો,
હજુ કેટલું છે?
બસ બસ, આવું બહુ દૂર નહીં. આવો આવો આવો. અરે અરે engineer સાહેબ, ઊભા થાઓ, ઊભા થાઓ. બસ આવું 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 બહુ નજીક જ છે, થોડુંક જ છે. હેડો હેડો, આવો.
સુરભા, હા, હવે નહીં ચલા.
આ થોડીક હિંમત રાખો. આ તમે તો engineer સાહેબ છો, engineer સાહેબ. હા, આવો આવો
સાહેબ, બસ બસ સુરભા.
આવો, બસ બસ, આવું નજીક જ છે. આવો,
હા હા, આ પથ્થર.
બસ આવું નજીક જ છે.
હા, અરે પણ આ પથ્થર.
પથ્થર?
હા, અરે આ પથ્થર કોણે ફેંક્યો?
પથ્થર કઈ છે?
અરે આ પથ્થર કોણે નાખ્યો?
પથ્થર કઈ છે? પથ્થર
અરે આ રહ્યો પથ્થર.
કઈ? મને તો એ પથ્થર જેવું કશું દેખાતું જ નહીં.
અરે સુરભા, આટલો મોટો પથ્થર નથી દેખાતો તમને?
કઈ છે પથ્થર? કઈ છે?
અરે આ રહ્યો પથ્થર.
ના ના, કઈ પથ્થર engineer સાહેબ? તમે મને લાગે થાકી ગયા છો એટલે તમને પથ્થર ને બધું દેખાતું હશે.
હા, દેખાતું હશે એટલે
હા હેડો આગળ, આવું બહુ નજીક જ છે. અમે આ તો ગોમલાવાળા લોકો વાતો કરતા હતા કે આ જગ્યા અમે વેમેલી છે. હેડો થોડા હેડો.
ફેમિલી.
શું થયું?
પથ્થર, બીજો પથ્થર જો.
કઈ છે પથ્થર? મને તો પથ્થર કે એવું કશું દેખાતું જ નહીં. તમને કેમ પથ્થર દેખાય છે?
અરે સુરભા, બીજો પથ્થર તો.
અરે અરે engineer સાહેબ, કોઈ પથ્થર બથ્થર કશું નહીં. તમારે હેડો આગળ. હા, હેડો હેડો હેડો.
તમે એક કામ કરો, તમે આગળ રહો, તમે આગળ.
હા, હું આગળ રહું, બરાબર? હા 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 હા, હેડો. અરે engineer સાહેબ, હેડો હેડો હેડો, હું નજીક હશે, હેડો.
અરે પણ સુરભા, તમે કહેતા હતા કે આ જગ્યા કંઈક ફેમિલી છે એટલે?
અરે engineer સાહેબ, એ તો ગોમના લોકો વાતો કરતા હતા કે આ જગ્યા વેમેલી છે, એ ભૂત ભૂત ને બધું. પણ તમે તો engineer છો, તમને તો આવા બધા વિશ્વાસ ના પડે. તમે તાર હેડો. હા,
ના ના સુરભા, તમે આગળ, હું જાઉં છું, જાઉં છું.
શું થયું? અરે કશું નહીં ગયું. અરે અરે engineer સાહેબ, ચમ તમે એ તો ગયું હશે કોઈ કૂતરું બૂતરું.
ના ના, કૂતરું નતું, કૂતરું નતું, કશું બીજું નતું. સુરભા, સુરભા, મને બધું દેખાય છે.
શું દેખાય છે? આ મને કશું દેખાતું નહીં ને તમને શું દેખાય છે મને એ જ ખબર નહીં પડતી. શું દેખાય છે તમને?
સુરભા, મને પથ્થર દેખાય છે, કોક આમ જતું દેખાય છે.
મને લાગે છે કે તમારું ચોગડિયું બાજી ગયું છે એટલે બધું દેખાતું હોય એવું લાગે છે.
ચોઘડીઓ વાજી ગયું એટલે?
એટલે અરે એ તો બધી ગોમવાળા વાતો કરે. આ તમે તો engineer છો. હેડો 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 આગળ.
ના ના, મારે નથી જવું, મારે નથી જવું, હું તો ઘરે જઈશ.
ચો છે? કશું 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 નહીં તો કશું નહીં. અરે તોય કશું નહીં. હવે શું છે તો આગળ?
કશુંક છે સુરભા, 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 મને પેટમાં દુખે.
હા,
સુરભા, સુરભા, મને બીક લાગે છે. સુરભા,
તો છે શું?
સુરભા, સુરભા, મને ભૂતો દેખાય છે.
આ મને તો કશું નહીં દેખાતું, તમને કેમ બધું દેખાય દેખાય કરે છે?
સુરભા, મને લાગે છે મને ઝાડા થઈ જશે. સુરભા, મને ઝાડા થઈ જશે એવું લાગે. સુરભા, હાલો, શું કરીશું?
મને લાગે છે તમે ગોમના લોકોને રંજાડો છો તે કદાચ ભૂતો આજે તમને રંજાડતા હશે એવું લાગે છે.
સુરભા, તમે અહીંથી જતા રહો. આ લુખ્ખા જોડે અમાર બદલો લેવાનો છે.
લેડો જઈએ આપણે.
એ સુરભા, એ સુરભા, તમને કઈ સંભળાયું?
મને કશું સંભળાયું નહીં. તમને શું સંભળાયું?
અરે, તમને કઈ સંભળાતું નથી, તમને કઈ દેખાતું નથી. અરે, હમણાં કોઈ કઈ કીધું, સુરભા, તમે અહીંથી જતા રહો, અરે આ લુખ્ખા જોડે બદલો લેવાનો છે.
લુખ્ખા જોડે? પણ આ લુખ્ખો કોણ?
અરે હું, મારું જ નામ લખાભાઈ છે.
અચ્છા, લખાભાઈ માંથી લુખ્ખો થઈ ગયા. જો આ ગોમને રંજાડો છો તો આખો ગોમ તમને લુખ્ખા લુખ્ખા કહે છે, બરાબર?
સાચી વાત, સાચી વાત. હવે હું કોઈને નહીં રંજાડું. હું બધાના કામ મફત કરી દઈશ. હા, હું કોઈની પાસે પૈસા નહીં લઉં. સુરભા, મને બચાવી લો સુરભા.
engineer, હું તને છોડીશ નહીં.
આ તમને એવું સંભળાયું કે engineer હું તને છોડીશ નહીં, એવું સંભળાયું?
હા હા હા, મને એવું સંભળાયું, મને એવું સંભળાયું કે લુખ્ખા, હું તને છોડીશ નહીં.
તો હવે તમે જેને રંજાડો છો એ ભૂતો તમને રંજાડે છે.
હા સુરભા, મને બચાવી લો, બચાવી લો સુરભા.
હા,
બોલો બોલો, હું શું કરું, શું કરું સુરભા, બોલો.
આ જો હવે આમાંથી તમારે છૂટવું હોય ને તો તમે એવું કરો, આંખો ઉપર હાથ મૂકીને હું બોલાવું એવું બોલો. હા હા હા,
હા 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 હા, બોલો બોલો બોલો.
બોલો.
હા, બોલો.
કશું દેખાતું નહીં ને?
ના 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 ના.
હા, તો બોલો, હું લુખ્ખો.
હું લખાભાઈ.
અરે લખાભાઈ નહીં, લુખ્ખો બોલો. હું લુખ્ખો.
હું લુખ્ખો.
હા, ગોમના એક વ્યક્તિને આજથી હું રંજાડીશ નહીં.
ગામના એક વ્યક્તિને હું આજથી રંજાડીશ નહીં.
જેનું પણ કામ પડશે એને હું તરત જ કરી આપીશ.
જેનું પણ કામ પડશે એને હું તરત જ કરી આપીશ.
હું વધારે પૈસા નહીં લઉં,
હું વધારે પૈસા નહીં લઉં,
તુમાખી નહીં કરું,
તુમાકી નહીં કરું,
જેવું તેવું વર્તન નહીં કરું.
કોઈની સાથે જેવું તેવું વર્તન નહીં કરું.
હા, હવે આંખો થોડી વાર બંધ રાખો, બરાબર?
હા
હા, ખોલતા નહીં, હું કહું પછી જ ખોલજો. હા હા ને?
હા હા, તમે બચાવી લો સુરભા.
હા, હવે આંખો ખોલો.
સુરભા, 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 બધા ભૂત જતા રહ્યા.
બધા જતા રહ્યા?
હા હા, હવે હા, ના, હવે મને કશું નથી દેખાતું.
કશું નહીં દેખાતું ને હવે? હા, જોયું?
હા,
જો મનના ચોખ્ખા તો કોઈ ના કે લુખ્ખા.
સાચી વાત છે.
હમ.